Bhavnagar શહેરમાં જર્જરિત બ્રિજ પર ખાડો પડતા કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરાયો છે. શહેરના કુંભારવાડા વિસ્તારમાં એક જર્જરિત બ્રિજમાં ખાડો પડતા વાહન ચાલકોમાં ભયનો માહોલ ફેલાયો. તો આ ઘટનાએ ફરી એકવાર ભૂતકાળમાં બનેલી ગંભીરા બ્રિજ તૂટી પડવાની દુર્ઘટનાની યાદ તાજી કરાવી. સ્થાનિક લોકો અને વાહન ચાલકોમાં હાલ ભારે આક્રોશ છે, કારણ કે આ બ્રિજ ભાલના ગામ તરફ જવાનો મુખ્ય માર્ગ છે અને દિવસ દરમિયાન અહીંથી અનેક ભારે વાહનો પસાર થાય છે. આ ઘટના બાદ કોંગ્રેસે ભાજપ સરકાર પર નિશાન સાધ્યું અને ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. કોંગ્રેસના નેતાઓ અને સ્થાનિક લોકો મોટી સંખ્યામાં એકઠા થયા, ભાજપ વિરોધી નારા લગાવ્યા. વિરોધકર્તાઓ જે છે, વિરોધકર્તાઓએ ભાજપના નામવાળા બેનરો સાથે જ તંત્રની બેદરકારી દર્શાવી છે અને આક્રોશની લાગણી વ્યક્ત કરી છે. કોંગ્રેસના નેતાઓનું કહેવું એવું છે કે આ બ્રિજની ખરાબ હાલત અંગે વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી, તેમ છતાં કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી. વહેલી તકે આ નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
સવારથી ખાડો પડી ગયો છે. તંત્ર ઘોર નિંદ્રામાં છે. સાહેબની સેવાને આજીજી કરવામાં વ્યસ્ત છે. આગામી વીસ તારીખે દેશના વડાપ્રધાન જ્યારે ભાવનગર પધારી રહ્યો હોય ત્યારે કુંભારવાડા વોર્ડમાં આવો મસ્ત મોટો ખાડો પડી ગયો છે, તે પણ તંત્રને દેખાતું નથી અને તંત્ર ઘોર નિંદ્રામાં સૂઈ રહ્યું છે. અત્યાર સુધીમાં વીસથી પચીસ ગાડીઓનો અકસ્માત થયેલો છે અને ઈજાઓ પણ પહોંચેલી છે.
દસ નાળાથી અવેડા તરફ જવાનો રસ્તો છે કે અમદાવાદને જોડતો. અહીંયાથી ધીમા દસ વાર મારે લોડિંગ પિકઅપ બોલેરો લઈને નીકળવાનું થાય છે. આ નાળાનું વારે વાર રજૂઆત કરતા કે કોર્પોરેશન એવી રાહ જોઈ હોય કે અહીંયા આ ચાર પાંચ જણા ગુજરી જાય ને હાવ બેહી જાય, જે ગંભીરા જે થાય એવી હાલત અહીંયા થાય એવી રાહ જોઈને બેઠી હોય એવું લાગ્યા છે અમને. પણ આની રજૂઆત કરતા કોઈ એનું ધ્યાન દેવામાં નથી આવતું કે આનું ધ્યાન દે, નાના વ્યવસ્થિત બને. હાઈ લગીન ફોર ટ્રેક બન્યો છે તો હાઈવે છે અમદાવાદ હાઈવે, તો ઠેઠ લગીને એને બનાવવો જોઈએ ને. સિટી સ્ટેન્ડ ઓલું બનાવ્યું છે તો આ રોડને સારો બનાવે એવી એક અમારી માંગ છે. એટલે આ વહેલી તકે નાળાનું છે ને હાવ પૂરું બેઠી ગયું છે, જર્જરિત થયેલું. એટલે ખાસ અમારી એક માંગણી છે કોર્પોરેશન પાસે ભાવનગરને કે આ વહેલી તકે કામ કરે તો બહુ સારું વાત.
ભાવનગરના કુંભારવાડા વિસ્તારમાં આજે આપણે જોયું નાળામાં ખાડો પડ્યો છે અને એવડો મોટો ખાડો છે કે રોજ બરોજ અઢળક એક્સિડન્ટો થાય છે અને આજના દિવસે તો હાઈએસ્ટ એક્સિડન્ટો થયા છે. તંત્રની આ ઘોર બેદરકારી, તેમનો ખુલ્લો ભ્રષ્ટાચાર, આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર ખુલ્લો થયો છે. આ સાથે જ જો આગળના સમયમાં પણ કોઈ યોગ્ય કાર્યવાહી નહીં થાય અને અહીંયા કોઈ પણ વ્યક્તિને અકસ્માત થશે અને તેને જાન ગુમાવવાનો કે કોઈ જાનમાલનું નુકસાન થશે તો તેની સંપૂર્ણ જવાબદારી આ ભારતીય જનતા પાર્ટી અને તેના શાસકોની રહેશે. કોંગ્રેસ દ્વારા આજે અહીંયા ભાજપનું એક બેનર લગાડીને અમે વિરોધ કર્યો છે અને તેના તાત્કાલિક અસરથી ભાજપના ઘોર બેદરકાર તંત્રએ મોટા મોટા ઈંટડાઓ અને પથ્થરો નાખીને તેને પૂરવાનો પ્રયાસ કર્યો છે, પણ તેના કારણે આ નાળું છે, આ કોઈ રોડ ઉપરનો ખાડો નથી, આ નાળું ગમે ત્યારે તૂટી પણ શકે છે અને ખૂબ જ જર્જરિત હાલતમાં છે.